ત્યાંથી આપણે ત્રીજો પ્રશ્ન ચાલુ કરીએ છીએ, જે નવમો પાઠ છે બૈજિક પદાવલીઓ અને નિત્યસમ. એનો એનો એમાં પહેલો પ્રશ્ન શું આપેલો છે આપણને? બહુપદી ડેશમાં બે ચલ છે, બરોબર? જે બે ચલ હોય એ આપણે ટીક કરવાનું છે. તો સૌથી પહેલાં તો આમાં બે ચલ એટલે શું? કે જેમાં બે પદ હોય. બે પદ એટલે એક્સ અને વાય એમ બે પદ આવતા હોય. તો આમાંથી એક્સ અને વાય બે પદ શેમાં આવે છે? એક તો આમાં આવે છે, બીજા એક કેમ આવતું નથી. તો આપણો જવાબ શું થયો? આ રહ્યો થયો. અને બીજી વસ્તુ, હું એમસીક્યુ સોલ્વ કરાવું છું તમને, જેમાં ઓપ્શનની જરૂર હશે એમાં ઓપ્શન લખીશ, જેમાં નહીં હોય એમાં ડાયરેક્ટ આપણે સાદું રૂપ આપીશું કાં તો ગણીને એનો જવાબ લાવીશું, બરોબર? તો આપણે પહેલો પ્રશ્ન કરી દીધો, બહુપદીમાં ડેશમાં ડેશમાં બે ચલ છે, બરોબર? તો કઈ સમીકરણ છે જેમાં બે ચલ છે? આર એમમાં છે, બીજા એકમાં નથી.